જયેશ રાદડિયાનો મુહ તોડ જવાબ. મંત્રી પદની અંદર નામ ન આવતા ક્યાંક ને ક્યાંક જયેશભાઈ રાદડિયા થયા છે ગુસ્સે. તમને બધા લોકોને સોશિયલ મીડિયાની અંદર આ જ સમાચાર જોવા મળતા છે, પરંતુ શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહેશે, શું છે સત્ય, તમને બધા લોકોને વિડીયોની અંદર બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરી સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું બિલકુલ તમારે ભૂલવાનું નથી. લાખો લોકો વિડીયો જોશે, સબસ્ક્રાઇબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહો, તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિસ ન કરો. જયેશભાઈ રાદડિયાના ગુજરાતની અંદર હાલ તો મિત્રો કોણ નથી ઓળખતું? જે આ મિત્રો આજ તો ચર્ચામાં એ માટે આવ્યા હતા કે મંત્રી પદની અંદર જયેશભાઈ રાદડિયાનું ક્યાંક ને ક્યાંક નામ જ ન આવ્યું, તો ક્યાંક ને ક્યાંક લાખોની સંખ્યામાં લોકો જે જયેશભાઈ રાદડિયાને દિલથી સપોર્ટ કરતા હતા એ ટેન્શનમાં આવી ગયા. જયેશભાઈ રાદડિયાએ એવું તો શું કરી નાખ્યું હતું કે ક્યાંક ને ક્યાંક તેમનું મંત્રી પદની અંદર નામ જ ન આવ્યું? જે આ મિત્રો આજ તો ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો હતો. ઘણા બધા લોકો તો ન્યા સુધી મેણા મારી રહ્યા હતા, જયેશભાઈ રાદડિયાને વાપરીને ફેંકી દીધા ભાજપે. બિલકુલ ખોટું છે. જયેશભાઈ રાદડિયાનું ગુજરાતની અંદર સારું એવું નામ છે, રહેશે અને રહેવાનું જ, કારણ કે ગુજરાતની અંદર જયેશભાઈ રાદડિયા તમને લોકોને ખબર છે હાલ તો ધારાસભ્ય છે, એમએલએ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમનું મંત્રી પદની અંદર નામ ન આવતા લાખોની સંખ્યામાં લોકો શોકના માહોલની અંદર હતા. હું પણ ખુદ એવું ઈચ્છતો હતો કે ભાઈ જયેશભાઈ રાદડિયાનું નામ આવે, પરંતુ ભાજપે શું કર્યું શું નહીં, શું ભાજપે ખેલ કરી નાખ્યો, શું મિત્રો જયેશભાઈ રાદડિયાના નજરઅંદાજ કરી દીધા, શું જયેશભાઈ રાદડિયા એવો મોટો તો શું ગુનો કર્યો હતો તેમનું નામ જ ના આવ્યું? જી આ મિત્રો, આજે તો લાખોની સંખ્યામાં લોકો જયેશભાઈ રાદડિયાને દિલથી સપોર્ટ કરતા હતા, કરતા રહેવાના, કરતા રહેશે, કારણ કે જેતપુરની અંદર તમને લોકોને ખબર છે જયેશભાઈ રાદડિયા સારું એવું કામ કરે છે, કરતા રહેવાના. બાકી તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જયેશભાઈ રાદડિયાને દિલથી સપોર્ટ કરતા હોય તો વિડીયોને શેર કરો, કમેન્ટની અંદર જય મિત્રો વાંચ્યું તો જે તમારે જયેશભાઈ રાદડિયા માટે સારા એવા શબ્દ લખો હોય તો લખી દેજો, સબસ્ક્રાઇબ પણ કરી રાખજો, કારણ કે આ વખતે જયેશભાઈ રાદડિયાનું મંત્રી પદની અંદર નામ નથી આવ્યું, શું આવનારા ટાઈમની અંદર આવશે તમને લોકોને ખબર છે. જયેશભાઈ રાદડિયાના પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાનું ગુજરાતની અંદર કોણ નથી ઓળખતું, સારું એવું નામ હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક જયેશભાઈ રાદડિયા સાથે જે થયું છે મને લાગે છે ખોટું થયું છે. વિડીયોને શેર કરી દો, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ બિલકુલ ભૂલો નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.